ધોરણ 10 MCQ board પરીક્ષાના રૂઢિપ્રયોગો અને તેના અર્થ. ખો ભૂલી જવી એટલે જિંદગીભર યાદ રહે તેવા પાઠ શીખવા. કાળા ધોળા કરવા એટલે ખરાબ કામ કરવા. છાતી ફાટી જવી એટલે અપાર શોક થવો. જીવ તાળવે ચોંટી જવો એટલે ચિંતાભરી સ્થિતિમાં મુકાવવું. પેટનો ખાડો પૂરવો એટલે ભૂખ સંતોષવી. માથે કોરાણે મૂકવું એટલે જીવનો જોખમ ખેડવું. હાથ કાળા કરવા એટલે કલંક લગાડનારું કામ કરવું. દયા ખાવી એટલે લાગણી થવી. માયા બાંધવી એટલે મમતા બંધાવવી. આત્મા ડંખવો એટલે હૃદય ખૂબ દુ:ખી થવું. ફજેતી થવી એટલે બદનામી થવી. મિજાજ ગુમાવવો મગજનું સંતુલન ખોઈ બેસવું. ચીતરી ચડવી એટલે સૂગ થવું, મનને પસંદ ન પડવું. ચસકો લાગવો એટલે ખોટા રવાડે ચડવું. કાન નહીં દેવા એટલે ધ્યાન નહીં દેવું. રાખ વળી જવી એટલે ભુલાઈ જવું. મેથીપાક મળવો એટલે માર ખાવો, વટ હોવો, રોબ કે દમામ હોવો. હજમ કરવું એટલે પચાવી પાડવું. નખરાં કરવા એટલે નાટક કરવું. કમાલ કરવું એટલે અન્યને નવાઈ પમાડે તેવું કામ કરવું. જગ ખાટું લાગવું એટલે સંસારનું સુખ અપ્રિય લાગવું. મન ઊઠી જવું એટલે કોઈ વસ્તુમાં રસ ન રહેવો. કીર્તિ પ્રસરવી એટલે ખ્યાતિ કે નામના મેળવવી. ટાઢો શેરડો પડવો એટલે હૃદયને આઘાત લાગવો. ઓહિયા કરી જવું એટલે બીજાની વસ્તુ પચાવી પાડવી. આંગળી આપતાં પોચું પકડવું એટલે થોડું આપતાં વધુ પડાવી લેવાનો પ્રયત્ન કરવો. સોનાના ઝાડ ભાળી જવા એટલે ખૂબ સમૃદ્ધિ જોવી. જાત ઘસી નાખવી એટલે પુષ્કળ મહેનત કરવી. ખાઈ પહોળી થવી એટલે અંતર વધવું. ઓસાણ ન રહેવા એટલે યાદ ન રહેવું.